Hello friends, good evening. તો ચાલો આપણે અત્યારે બજારે જાય છે. કાલે આપણે પીલાણામાં થાપા મળવાના છે, તો આપણે બજારે બધું લેવા જાય છે. આ નારિયેળ અને બીજી નાની મોટી વસ્તુ છે. દશામાને મારે કટલેરી ને બધું શણગાર ચડાવવો છે, તો એ આપણે લેવા જઈએ છે. અને થોડું ઘણું બીજું પણ એક કામ છે, તો એ આપણે પતાવતા આવીએ અને બજારે જઈ આવીએ. તો આજે હું અને માંગી જ જાય છે. તો ચાલો આપણે જલ્દી જલ્દી કામ પતાવી આવીએ. અને Tanishનું એક ટી શર્ટ એક્સચેન્જ કરવાનું છે, મોટું છે, તો એ આપણે લેતા જઈએ. તો ચાલો, અમે બજારથી આવી ગયા છે અને બજાર શૂટ એ માટે મેં ના કર્યું, કારણ કે બજારમાં ટ્રાફિક તો આજે આટલી ના હતી, પણ અમે બજારમાં મોડા પડી ગયા હતા ને એના લીધે બધી બજાર છે ને તો બહુ ઝાઝી બંધ થવા માંડી હતી. શું કામ બંધ થવાને, આજે જાગરણ છે એના લીધે બંધ થવા માંડી હોય કે શું, પણ બહુ મોડું થઈ ગયું હતું ને એના લીધે ક્યાંય શૂટ ના કર્યું. ફટાફટ અમે બધું લેવા માંડ્યા હતા. તો આ નારિયેળ, મીઠાઈ એ બધું તો લઈ લીધી છે અને દશામા માટે શણગાર લઈ આવી છે. તો એ તમને બતાવું કે હું દશામાનું શું શું લઈ આવી છું. તો ચાલો, Jiyanshi છે ને દશામાના દર્શન કરવા ગઈ હતી, નહીં Jiyanshi? તો મારી બાના ઘરે નીતા કાકી કરે છે દશામાનું, તો એને ત્યાં દશામાં બહુ મોટી બધી છે, સરસ મજાની છે. તો હું દર્શન કરવા જઈશ ને તો વીડિયો ઉતારી લઈશ. તો જો Jiyanshi, બોલ, હેલો કરી દે, ઊભી થા.
હેલો, લાઈક કરો.
નહીં, એમ નહીં, તું ગઈ હતી ને દશામાને દર્શન કરવા ગઈ હતી ને? કેવા સરસ મજાના લાગે ને દશામાં?
પહેલા.
એમાં વ્લોગ વીડિયો ચાલુ છે, અમારો વ્લોગ ટીવીમાં ચાલુ છે ને, એટલે Jiyanshi કહે છે કે માં જોવો.
ના જોવો.
બતાવી દીધું મેં.
ના જોવો.
જો.
ના જોવો.
બતાવી દીધું. તો ચાલો, હું તમને બતાવી દઉં કે હું શું લઈ આવ્યું છું. અને Tanishના કપડાં છે ને, તો ચાલો જો હમણાં Tanish આવે ને તો બતાવી દઉં. બાકી પછી Tanishના કપડાં હું એમ વિચારું છું કે બધા સાથે લેવાઈ જાય ને પછી તમને બતાવું. તો ચાલો, આજે લઈ આવી છું ને એ તમને બતાવી દઉં. તો જો દશામાને ભોગ ધરવા માટે મેં એક ડીશ, તો ડીશ સરસ મજાની મોટી છે. તો ડીશ, ગ્લાસ, બે વાટકા, ચમચી, તો આપણે દશામાને આમાં જે ભોગ ધરીએ ને આમાં રાખશું, એટલે એટલા માટે મેં લીધી છે. જો Jiyanshiએ બદામ આમાં નાખી. Jiyanshi છે ને હાવ ગંદી છોકરી થઈ ગઈ હાવ. પકડ. અને રૂમાલ, બ્રેસલેટ, બંગડી, પાવડર, બ્રેસલેટ, બ્રેસલેટ બે છે, એક આ છે અને એક ગોલ્ડ ઉપર છે. દાંતિયું, લિપસ્ટિક, તેલ, નેલ પોલિશ, સ્પ્રે, પરફ્યુમ, ચાંદલા, બકલ, રબર અને કંકુ. તો આટલી વસ્તુ લીધી છે અને અરીસો ભૂલાઈ ગયો છે, તો અરીસો આપણે કાલે જાશું ને તો લેતા આવશું. અને બીજું તમને બતાવી દઉં, આટલું દશામાનું થઈ ગયું અને બીજું અમારા માટે લીધું હતું એ આ છે. અહીંયા માંગી એની સાસુ માટે બંગડી લીધી છે અને માંગીએ એક આ સ્પ્રે લીધું છે નાનકડું અને મેં બે બટરફ્લાય લીધા છે.
બે બટરફ્લાય મેં લીધા છે અને Jiyanshi માટે એક આ પેનનું પેકેટ લીધું છે અને એક મેં આ નાનકડી રિંગ લીધી છે. એક નાનકડી આ રિંગ લીધી છે અને એમાં ગયા બકલ અને બે બ્રેસલેટ લીધા છે. તો એક મેં યાના માટે લીધું છે અને એક એમાં ગઈ એની નણંદની છોકરી માટે લીધું છે. તો ચાલો, આટલી શોપિંગ કરી આવ્યા હતા, તો કેવી લાગી મને કોમેન્ટ કરજો. અને Jiyanshi જો આ સ્પ્રે લઈને વહી ગઈ છે. એક આ રબર છે, તો આ ડબલ કલરમાં ન્યૂ આવ્યું હતું, એટલે મેં એક Jiyanshi માટે લીધું છે આ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો ચાલો, આપણે માતાજીએ જઈએ છીએ અને માતાજીએથી આવીને પછી આપણે છોકરીઓને લઈને થાપા મળવા જશું. તો જો મેં મંદિરમાં તો બધું કરી લીધું છે રેડી. તો સવારે જ મંદિરમાં તો થઈ ગયું, તો ખીર, શીરો, ભગવાનને બધું ધરી દીધું છે. તો ચાલો, હવે આપણે માતાજીએ જઈ આવીએ અને પછી આપણે થાપા મળાવી લઈએ. આ મારી ફૈબાનું ઘર છે. આ મારી ફૈબાના ઘરે મારા આવ્યા છે. તો ચાલો, જો અહીં થઈ ગયા, મમ્મી ઘરે થઈ ગયા છે, મારા ઘરે થઈ ગયા છે અને ફૈબાના ઘરે થઈ ગયા છે, ત્રણેયમાં થઈ ગયા છે. તો હવે ત્રણેયના પીલાણામાં મારવાના છે. તો ચાલો, હવે આપણે ત્યાં જઈએ. જલેશ્વર મહાદેવના મંદિરેથી જાય છે. જો અમે.
કલ્પાંતે ભૈરવાય નમસ્તુભ્યં અનુજ્ઞાતા તુમર્ષિ ભૈરવાય નમઃ નમસ્કાર. આ દિશામાં હનુમાન દાદાને પગે લાગી.
બીજી ઓલી વાર થઈ જાય
અરે કપડું
એ ઉપજે મમ્મી.
બંધ કરીને.
ઈ હરખા એમ ઓલા કર્યા છે.
અંદર મને માયું વાળી તારવાની છે ને તારના.
બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયે.
હવે આ બે હોળી ઉતારે ને
ગ્લામ ક્લીમ ગ્લુમ સર્વં ગણપતये નમઃ. અમૃતાભિષેકોસ્તુતે.
અને પૂજા પૂરી થઈ જાય તમારી Tanish.
અમૃતાભિષેકઃ.
હા, તારે પીવી હવે ચાલી નહીં લઈ આવ ભાઈ.
ઓમ શુદ્ધવાલઃ સર્વશુદ્ધવાલો મંદાત્રયાસીનઃ શ્વેતઃ શ્વેતાક્ષોરુણસે રુદ્રાય પશુપતયે.
હે, હવે અહીં ખુલ્લી છે તો સામે.
ઓમ શ્રીખંડ ચંદનમ દિવ્યમ ગંધાદ્ય સુમનોહરમ વિલેપના સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામક્ષતાશ્ચ સુરાશ્રેષ્ઠ કુંકુમાક્તાશ્ચ શોભિતા મયી સુગંધિની માલત્યાદીની વિપ્રભો મયા નીતાની પુષ્પાણિ પૂજા.
હે, ક્યાં?
ના, ઓલા પર, ઓલા પર.
હેઠ ઉપર નહીં હો, હેઠ ઉપર નહીં.
અહીંયા તો તપી જાય.
હા ભાઈ, यहाँ રાખ. દેખાય ને? કોણ દેખાય?
આવે તો હમણાં આવી જાય, માતાજી જાય.
જમણા હાથેથી એમ ખોલીએ. હા. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ યાનાય મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી, શ્રી કુળદેવી માત કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, માતા પિતા સદગુરુ મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હવે છે ને મોરે હોય. ઓમ શ્રીખંડ ચંદનમ દિવ્યમ ગંધાદ્ય સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. એક ને એક ઠેકાણે નહીં.
કેટલા ખબર ને?
પાંચ. પાંચ. ઓમ પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. પુષ્પમ સમર્પયામિ.
ખીર ઝાડી દઉં ને?
હા.
એમને મૂકી દઉં બાવલિયા મોરે કે માથે જ મૂકી દઉં?
ઓમ નાભ્યાસિદંતરિક્ષકો શિષ્ણો દ્યોઃ સમવર્તત.
પદ્ભ્યામ ભૌમિર્દિશઃ શ્રોત્રા તથા લોકાન
મારા જ્યાં ફૂલ ને છે આમાં ઈ
એમાં હાથ છે, હાથ છે બે.
પધરાવાનું ના કોથળીમાં તો ઈ.
બીમાં ઈજરો લાગી જાય.
તદંગતવેન વિરક્ષણ કરતારાધનમ ભૈરવ હનુમંત નમસ્કાર
આ પધરાવાનું ને?
બીજી નહીં નીકળે
સ્મરણઃ.
આ ચોખા છે ને, આ દેવ હા ચડાવી દે તો મોઢે.
ઓમ મહાગણપતિ પૂજન મહાલક્ષ્મી પૂજનમ તમહં કરીષ્યે.
જો આ શૈલેષભાઈની છે અને આ અમારી છે. જો જીયાન્સીમાં ફરે, આ અમારી અને આ પપ્પાની. તો ત્રણેયની સાથે જ હતી, ત્રણેયની સાથે જ કરવાનું હતું આજે, તો થઈ ગયું. તો જો આપણે આ શું કહેવાય, ક્રેન આવી ગઈ છે અને આપણે હમણાં ઉપાડશે. તો થોડીક વાર ઊભી, જો ઉપાડે ને દેખાય ને તો બતાવું તમને, બાકી તો નહીં દેખાય, વાર લાગશે. બોલ બોલ. અજેશ્વરી માની જય
બોલ પાછું.
જય.
ના, બધા અહીં જોવા માટે ઊભા છે. એ આમ આવી જાઓ. પછી ના દેવા લાગે. વીડિયો ઉતારી આવે નીતિને વિડિયો કોલ કર ને. એને ઉતરે તો વિડિયો કોલ કરજે. હા હા હા, શૈલેષ નથી ને? હા હા.
હું અહીં માંગીને અંગૂઠો પાક્યો છે, જો બતા દો. અંગૂઠો પાકે દો,
કા ફોટો પાડ્યો?
અંગૂઠો પાક્યો છે બેનને.
પેલા તો એમાં રસિયા
પોપટ આવ્યો, પોપટ થયો.
એ ના ફાયદા હું આ ખાલી ના ભાઈ નહીં.
હા ફઈબાઈ કે હું લાવ કાઢીને જ રહ્યા છે. આ તો ગઈ,
હું તો જાવ તો
મને ન જવું તું. હા.
આવે છે હવે પાછી ક્રેન હવે પાછી.
લગાવ્યું તું એમાં તો ઓલું
હા જીયાનસિંહ, જો જીયાનસિંહ, જીયાનસિંહ તો ના હાવ જો માં જીયાનસિંહ તને જોઈને કંઈક થાય મને. બોલજો. જે આમ જો, આમ જો ને, આમ જો ને,
ઓલી કાઈ ગઈ પાણી
આને લઈ લે આમ પાછળ. એ જેન્સ હવે તો બોલ આજા બાય ની જે
આર્યન દુર્ગા.
આર્ય દુર્ગા.
હા.
હે,
આ ચાબા એટલે
આર્ય દુર્ગા જ છે, માતાજીનું નામ આર્ય દુર્ગા જ છે.
કરે.
એ એ એ એ ગયું ગયું, એ ગયો. ના ના, એ એમ જ છે.
હા.
આજે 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 અમે આમ લઈ કદાચ પાછું કરું તારે.
ઉતારતા નહીં સીધું.
ચાલો મને મારા બાપની નામની છે, મારા બે ત્રણ મને.
ચામુંડ માની જે, સાંકડીઆઈ માની જે. એ તો અહીંયા કરવામાં જ છે, ખોદવામાં.
જો માં, જો માં, બાપુ નાનું જો.
જે.
10 મિનિટની વાર છે મુહૂર્ત.
નહીં તે ખાવું જ મારે.
મને તો ક્યાં ખાવું?
આમ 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 આવો, આવો. ભાઈ સાહેબ, આમ
ચાલે, આપણી બાજુ જ આવે.
આમ અહીં આવો. પછી વિમાન
થાવા ઊભા થાવા થાવી.
આપણે હેરાન ઈ હેરાન થાય. ચામુંડમાન જે બોલા અહીં ઊભીને, આ અહીં ઊભીને ચામુંડમાન જે બોલા.
એમાં અલે આખો પાણો તૂટ્યો.
ક્યાં હતું પાણો?
આખો પાણાને બે કટકા કરી નાખ. આમ આવ.
દઈ દે ડી.
તો હેલો ફ્રેન્ડ્સ, ચાલો અત્યારે હું છે ને બધું અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે જાય છે દશામાના દર્શન કરવા અને જીએનસીને કાલે અમરેલા લઈ જવાની છે. તો આપણે પહેલાં બજારે જવું પડશે અમરેલા લેવા અને પછી આપણે જાશું દશામાના દર્શન કરવા. તો દશામાની આપણે સાડી ભૂલી ગયા છે, તો સાડી આપણે લેવાની છે અને 250 એ ભૂલી ગયા છે આપણે, તો એ આપણે ગામમાંથી લેતા જઈએ અને પછી આપણે જઈએ. તો દશામાના તમને દર્શન કરાવું. દશામાના દર્શન કરીને મન મોહી જાય ને એવી દશામાં છે. તો ચાલો તમને દશામાના દર્શન કરાવું. રેડી થઈ ગઈ છે, તો જીએનસીને લઈને જઈએ છીએ આપણે. તો Jiyanshi કે મારે જવું છે વિડીયામાં લે.
તો હાલો એને કે અમારી સાથે દશામાના દર્શન કરવા.
લાઈક કરો ને લાઈક હાલો દર્શન કરવા.
એમ નહીં, હાલો દર્શન કરવા. ચાલો.
લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. Bye bye.
તો ચાલો, અમે આવી ગયા છે, દશામાના દર્શન તમને કરાવી દીધા. અને Jiyanshi જો અહીંયા શું કહે છે?
લાઈક કરો.
હવે એકને એક ના કહેવાનું હોય, લાઈક કરો, શેર કરો કરે છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
બસ, હવે પાછળના પછી બોલશે. તો જો Jiyanshi માટે છત્રી દે તો જીયાન Tanish. અને દશામા માટે હું સાડી લઈ આવી હતી, પણ એ મેં અહીંયા ચડાવી, તો એ વિડીયો તો એમાં છે. ગ્રીન કલરની બાંધરીની સાડી લીધી અને Jiyanshi માટે નાનકડી છત્રી લીધી છે.
આપો.
પણ અહીંયા આવ ને તો હું દેખાણું ને, અહીં ઊંચે ચડી જા. Jiyanshi છે ને કઈ હાથમાં પાછી તો જો નાનકડી છત્રી લીધી છે.
Rainbow colour.
તો Jiyanshi માટે નાનકડી છત્રી લઈ આવ્યા અને કાલે Jiyanshiને રેનકોટ અને છત્રી લઈ જવાની છે. તો Jiyanshiનો રેનકોટ તો છે, તો છત્રી લઈ લીધી આપણે, સ્કૂલે લઈ જવાની છે.
તો લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો હવે એનો રેનકોટ કાઢી લઉં અને સવારે વહેલું ઉઠવાનું છે, તો 11:30 વાગી ગયા છે.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો ને સબસ્ક્રાઇબ.
તો ચાલો હવે બધાને બાય કરી દે. ચાલો, લાઈક કરો, શેર કરો ને.
આના મીડિયામાં તો લાઈક કરો ને શેર કરો ને બાય બાય.